25મી ડિસેમ્બર સમગ્ર વિશ્વમાં ક્રિસમસ ડે તરીકે ઉજવવામાં આવે છે. જો કે તે ખ્રિસ્તી ધર્મનો તહેવાર છે, પરંતુ તેની લોકપ્રિયતાના કારણે અન્ય ધર્મના લોકોએ પણ તેને ખૂબ જ ઉત્સાહથી ઉજવવાનું શરૂ કર્યું છે. આ દિવસે તેઓ ચર્ચમાં જાય છે. ત્યારે ક્રિસમસની વિશ્વભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને મિની ભારત તરીકે ઓળખાતા સુરત શહેરના ચોક બજાર ખાતે સીએનઆઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે ખૂબ જ સરસ રીતે સજાવવામાં આવ્યું છે, જ્યાં વહેલી સવારથી જ ખ્રિસ્તીઓની ભીડ પણ જોવા મળી હતી અને ચર્ચમાં તેઓ પ્રે કરતા જોવા મળ્યા હતા.
સર, પહેલા આપણું નામ?
ગુજરાતી બોલો કે હિન્દી? ગુજરાતી, ઓકે. મારું નામ ફાધર જોસેફ છે અને કેથલિક ચર્ચ નાનપુરામાં સભા પુરોહિત છું. અને આજે નાતાલનો પર્વ એટલે આજે તમે જોઈ શકશો કે કેટલા બધા લોકો આવ્યા છે અહીંયા. ખ્રિસ્તી અને બિન ખ્રિસ્તી ભાઈ બહેનો બી આ તહેવારમાં ભાગ લેવા આવે છે. અને આજે હમણાં જ અમારી મિસ પૂરી થઈ છે અને ખ્રિસ્ત યજ્ઞ કહેવાય, ખ્રિસ્ત યજ્ઞ પછી.
ફાધર, શું મેસેજ આપો છો તમે આજના દિવસે?
ક્રિસમસ એટલે ઓલમોસ્ટ બધાને ખબર છે કે પ્રભુ ઈસુનો જન્મદિવસ છે. એકદમ સાધારણ રીતે સમજીએ તો પ્રભુ ઈસુનો જન્મદિવસ છે. ઇતિહાસનો એક પ્રસંગ, એક જન્મદિવસ. પણ એ જન્મદિવસ કેમ ખાસ બને છે? કારણ કે જે જન્મ લે છે એ વ્યક્તિ ખાસ છે અને એ જ્યારે એમનો જન્મદિવસ ઉજવે છે એ ઇતિહાસનો એક પ્રસંગ નહીં, પણ આજના તારીખમાં આ પ્રસંગનું મહત્વ હોય છે. દાખલા તરીકે ગયા વર્ષે જ્યારે વિશ્વમાં બહુ અશાંતિ હતી ત્યારે અમે આ તાબાના બધા લોકો વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરતા હતા. આ વર્ષે જે અમારું ક્રીબ બન્યું છે, પ્રભુ ઈસુ જ્યારે જન્મ લે છે એ અમુક પરિસ્થિતિઓમાં જન્મ લે છે. આ વર્ષે અમે બતાવીએ છીએ જે ઘણા બધા લોકો આ કદાચ યુદ્ધને ઘણા બધા કારણથી નિરાશ છે, ત્યાં આશા આપવા માટે પ્રભુ ઈસુ જન્મ લે છે. જ્યાં નિરાશા છે ત્યાં પ્રભુ આશા લાવે છે. આશા ગુમાવી દઈએ તો જીવનમાં બધું ગુમાવી દઈએ, બરાબર છે? એટલે પ્રભુ ઈસુ જ્યારે આજે જન્મ લે છે તો આશા લઈને આવે છે. અહીંયા આપણે એવું લખ્યું છે, "Hope does not disappoint." એ આશા આપણને કદી નિરાશ થવા ના દે. આશા એ પ્રભુ ઈસુ એક ગુણ છે, પ્રભુ ઈસુ એક વરદાન આપે છે. એટલે આજે બધાએ આશા માટે પ્રાર્થના કરી છે. ત્યાં લોકોએ બધાએ બીજ વાવ્યા છે, આશાના બી વાવ્યા છે, જેથી કરીને એમના જીવનમાં આશા હંમેશા રહે એવી પ્રાર્થના સાથે જ અમે એક જ મુદ્દા પર આખું જે પરિવાર છે, કાર્મલ પરિવાર છે, એના પર પ્રાર્થના કરી છે. આખી દુનિયામાં લોકો આશા ના ગુમાવે એ જ આ વર્ષની અમારી પ્રાર્થના છે. પ્રભુ ઈસુ એ જ સંદેશ લઈને આ વર્ષે આવે છે.
2024 અલવિદા, 2025ને
મારું નામ નતાશા છે અને હું સીએનઆઈ ક્રાઇસ્ટ ચર્ચ મંડળીની સભ્ય છું. અને આજનો દિવસ 25મી ડિસેમ્બર અમે લોકો પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મ તરીકે ઉજવીએ છીએ. અને આજે આખું વિશ્વ, આખી દુનિયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મની ઉજવણી કરે છે. અને આજે ક્રાઇસ્ટ ચર્ચ છે અમારું, એ સવારે 9 વાગે ભક્તિ સભા માટે ખુલ્લું થઈ જાય છે અને આખો દિવસ, આજનો દિવસ જે છે અમારું પ્રભુ જે મંદિર છે, પ્રભુ મંદિર ચાલુ રહેશે અને ઘણા બધા અન્ય વિશ્વાસીઓ અમારી પાસે આ ચર્ચમાં આવશે અને અમે લોકો એમ લોકોને તારણની ભેટ, એટલે કે અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ અને આજનો દિવસનું મહત્વ અમે દરેક લોકોને સમજાવીશું. ઘણા બધા લોકો આજે દુનિયાથી, એટલે દરેક જગ્યા પરથી આવશે અને આખો દિવસ અમારું જે પ્રભુ મંદિર છે ખુલ્લું રહેશે. અને અમે લોકો, અમારા ઘણા બધા સુવાર્તિક લોકો છે જે લોકો અહીંયા આજે આખો દિવસ સેવામાં રહેશે અને પ્રભુ ઈસુ ખ્રિસ્ત જન્મમાં અમારી સાથે એ લોકો એકત્ર થશે.